Surat શહેરમાં યુવાનો અત્યારે સાયબર ક્રાઇમ તરફ વળ્યા હોય તેમ છેલ્લા ઘણા સમયથી શહેરમાં બેંક એકાઉન્ટની ઇન્સ્ટન્ટ કીટ મેળવી કમિશનની લાલચ આપી ઠગાઈ કરવાની ઘટનાઓ વધી રહી છે. ત્યારે કાપોદ્રા પોલીસે કાપોદ્રા વિસ્તારમાંથી બે ઈસમોની ધરપકડ કરી છે. આ બંને ઈસમો લોકોને કમિશનની લાલચ આપી બેંકમાં એકાઉન્ટ ખોલાવી તે બેંકના તમામ ડોક્યુમેન્ટ અને સિમ કાર્ડ અન્ય રાજ્યોમાં મોકલી આપતા હતા. હાલ તો પોલીસે આરોપીઓ પાસેથી અલગ અલગ બેંકના એકાઉન્ટની કીટો, સિમ કાર્ડ સહિત 17.28 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીઓ પાસેથી પોલીસે અલગ અલગ સિમ કાર્ડ, અલગ અલગ વ્યક્તિના બેંક એકાઉન્ટની ચેકબુક તથા passbook, PAN card, Aadhaar card, UPI barcode scanner, 8 જેટલી bank account kit, rubber stamp, બનાવટી ફોર્મ, બનાવટી કરાર, કેશ કાઉન્ટર મશીન અને કાર સહિત 17.28 લાખથી વધુના મુદ્દામાલ કબજે કર્યો છે. પકડાયેલા આરોપીઓની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે સાયબર ક્રિમિનલ દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી ટેલિગ્રામ દ્વારા ખોટી ઓળખ તથા લોકોના નામવાળી બનાવટી ફર્મ પેઢી ઊભી કરી અલગ અલગ પ્રકારની વધુ રૂપિયા કમાવાની લાલચ આપી ઠગાઈ આચરતા હતા. ઉપરાંત સુરત શહેરમાંથી અલગ અલગ લોકો પાસેથી કમિશન ઉપર બેંક એકાઉન્ટ લઈ તેમાં ઠગાઈના રૂપિયા ટ્રાન્સફર કરાવે છે. હાલ તો પોલીસે બંને આરોપીની ધરપકડ કરી આખા કૌભાંડનો રેલો દુબઈ સુધી પહોંચતો હોવાની આશંકાના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓએ આપેલ સૂચના અનુસંધાને ઝોન 1 વિસ્તારમાં બનતા મિલકત સંબંધી તથા સાયબર ફ્રોડના ગુનાઓ અટકાવવા સારું માર્ગદર્શન અને સૂચના આપેલ, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB અવસુરાનાઓને તેઓના સર્વેલન્સ સ્ટાફ તથા અંગત બાતમીદારોથી બાતમી હકીકત મળેલ, જે બાતમી હકીકતના આધારે કાપોદ્રા ચાર રસ્તા પાસે આવેલ મંગલદીપ કોમ્પ્લેક્સમાં પાસે એક સ્કોર્પિયો ગાડી ઊભેલ, જે ગાડીમાં બેઠેલ બે ઈસમોની પૂછપરછ કરતા અને આ બે ઈસમો જેઓના નામ અવનીત ઠુમ્મર તેમજ આયુષ વસોયાનાઓ જણાવેલ, આ બંને ઈસમો તેઓના મળતિયાઓ દ્વારા અલગ અલગ વ્યક્તિઓના પાન કાર્ડ તેમજ આધાર કાર્ડનો ઉપયોગ કરી અલગ અલગ બેન્કોમાં કરંટ તથા સેવિંગ્સ એકાઉન્ટો ખોલાવી અને આ એકાઉન્ટો સાયબર ફ્રોડ તેમજ ગેમિંગ માટે ભાડે આપી અને પોતે કમિશન મેળવતા હોય અને આ એકાઉન્ટોનો આવી રીતના ગેરઉપયોગ કરતા હોય, જે અનુસંધાને તેઓની પ્રાથમિક પૂછપરછ કરતા આ એકાઉન્ટો તેઓ ભારતમાં તથા ગુજરાત રાજ્યની બહારના અન્ય રાજ્યોમાં અન્ય વ્યક્તિઓને ભાડે આપતા હતા અને તેઓ આ પેટે કમિશન મેળવતા હતા. તેઓની પૂછપરછ કરતા અને તેઓની અંગઝડતી કરતા ગાડીમાંથી ઘણા બધા પ્રમાણની અંદર અલગ અલગ કંપનીના મોબાઈલના સિમ કાર્ડ, અલગ અલગ વ્યક્તિઓના બેંક એકાઉન્ટની ચેકબુક તથા passbook, PAN card, Aadhaar card, UPI barcode scanner, cash deposit કરેલી સ્લીપો, બનાવટી ફોર્મ તથા પેઢી કરારો અને કેશ કાઉન્ટર મશીન મળી કુલ કિંમત રૂપિયા 17,28,000 જેટલાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ હકીકતના આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ 318(4), 363(2) વગેરે મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.